અમદાવાદની SVP હોસ્પિટલમાં ફરજ બજાવતા હાઉસકીપિંગના 150થી વધુ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે, જેમાં હાઉસકીપિંગમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા કામદારોને કાયમી કામદારોનો દરજ્જો આપી કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવાની માંગ સાથે હાઉસકીપિંગના 150થી વધુ કર્મચારીઓ હાથમાં બેનરો લઈને SVP હોસ્પિટલના કેમ્પસમાં જ હડતાલ પર ઉતરી ગયા છે. ત્યારે અમદાવાદ પશ્ચિમ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ભરત મકવાણા પણ તેમના સમર્થનમાં આવ્યા હતા. વટવા પોલીસ સ્ટેશનના બે કોન્સ્ટેબલ અને એક હોમગાર્ડ જવાન વટવા રિંગ રોડ પરથી 200 રૂપિયાની લાંચ લેતા રંગે ઝડપાઈ ગયા છે, જેમાં અહીંથી પસાર થતા પેસેન્જર વાહન તેમજ માલસામાન લઈને આવતા વાહન ચાલકો પાસેથી પોલીસકર્મીઓ આરટીઓનો મેમો આપવાનો ડર બતાવી પૈસા પડાવી લેતા હતા. જેના આધારે એસીબીની ટીમ ટેમ્પોમાં ભંગારનો સામાન ભરીને અહીંથી પસાર થઈ રહી હતી, ત્યારે પોલીસે તેને રોકીને 200 રૂપિયાની માંગણી કરી હતી, જેથી ડ્રાઈવરે પૈસા આપતાની સાથે જ એસીબીની ટીમે કોન્સ્ટેબલ નવીન ડામોર, અશ્વિન બલાતાને હોમગાર્ડ જવાન બળદેવ ચુનારાને ઝડપી લીધો હતો. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના વિરોધ વચ્ચે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી પહોંચી ગયા છે, જેમાં તેઓ ભાજપના ચૂંટણી ઢંઢેરા અંગે યોજાનાર બેઠક બાદ વડાપ્રધાન મોદી સાથે મુલાકાત કરી શકે છે. જ્યારે આજરોજ પરસોત્તમ રૂપાલાએ દિલ્હીથી પરત આવતા જ મોટું નિવેદન આપ્યું હતું, જેમાં તેઓએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજ સહિત મને તમામ સમાજના લોકોનું પૂરેપૂરું સમર્થન છે.